શેખને પકડી પાડવામાં આવેલ છે અને સોહેલ સલીમભાઈ શેખ પાસેથી એવિલ ઇન્જેક્શનની વાયલ નંગ 56 અને નીડલ જે સિરિંજ છે એ 44 નંગ, કિંમત રૂપિયા 6040નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સલીમ ભૈયાની વાઇફ, જેનું નામ નાજિયા છે, એના મારફતે વેચતો હતો અને 500 રૂપિયા એને મહેનતાણું મળતું હતું. અને એ નાજિયા એના કહેવા મુજબ આ હાર્દિક પટેલ કે હાર્દિક ઝાલાવડિયા, જે બાપુનગરમાં ફાર્મસી મેડિકલ સ્ટોર ચલાવે છે, તેને ત્યાંથી લાવતો હોવાની માહિતી આધારે હાર્દિક કાંતિલાલ ઝાલાવડિયાની પણ ધરપકડ કરવામાં આવેલ છે. જે માહિતી છે, પ્રાથમિક માહિતી મુજબ આ પકડાયેલ સોહેલ શેખ એ 100 રૂપિયામાં એક ઇન્જેક્શન વેચતો હોવાની જાણકારી મળેલ છે. આરોપી છે એના બંનેને નામદાર કોર્ટમાં રજૂ કરી અને કેટલા સમયથી વેચતો હતો, કોને કોને વેચતો હતો, ક્યાંથી લઈ આવતો હતો અને કોના કહેવાથી વેચતો હતો, તેમજ આ જે યુવાધનને ગેરમાર્ગે દોરવાનું જે ષડયંત્ર છે એ કેટલા સમયથી ચલાવતો હતો, એ બાબતની પૂછપરછ કરવામાં આવશે.